નમસ્તે, welcome to the online platform of SAMVIDHAAN Career Academy, Vikalp Kotwal mobile application and SAMVIDHAAN Publications. આજે સવાર થઈ, દરરોજની જેમ સવાર થઈ અને વર્ષોથી એક ટેવ પડી ગઈ છે કે સવારમાં બ્રેકફાસ્ટ, ચા આવે એની પહેલાં સમાચાર જોઈએ, ન્યૂઝપેપર્સ વાંચવાની પહેલેથી ટેવ પડી ગઈ છે. UPSCની પરીક્ષાની તૈયારીનું આ એક બહુ જમા પાસું છે, એ તમને ન્યૂઝપેપરની લત લગાડી દે. હવે સમય બદલાઈ ગયો છે. હવે તો આપણે મોબાઈલની મદદથી જ અપડેટ્સ લઈ લેતા હોઈએ અને અમારે તો એ લેવાની વધારે જરૂર પડે, કારણ કે રોજ રોજ કરંટ અફેર્સ વાંચીને અપડેટ્સ લઈને વિદ્યાર્થીઓને આપવાનું હોય અને ક્યારેક આ રીતે યુટ્યુબ ઉપર પણ એ સમજાવવાનું હોય, તો નિત્યક્રમ બની ગયો છે કે સવાર પડે એટલે થોડી વારમાં જ અપડેટ્સ લઈ લેતા હોઈએ. મોબાઈલ ખોલ્યો અપડેટ લેવા માટે અને ત્યાં આગળ જે સૌથી પહેલાં સમાચાર ધ્યાને આવ્યા, એક સિવિલ સર્વિસીસના કોચિંગ ઇન્સ્ટિટ્યૂટના સમાચાર હતા. હું નામ નહીં લેવા ઈચ્છું. સમાચાર હતા કે આપણી જે કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટી છે, એમણે એમના ઉપર લગભગ 3 લાખ રૂપિયાનો ફાઇન લગાડ્યો. It is quite a popular institute. ઘણા બધા વિદ્યાર્થીઓ જે આ વિડીયો જોઈ રહ્યા છે એનાથી પરિચિત હશે. લગભગ 3 લાખ રૂપિયાનો એક મોટો ફાઇન એમના ઉપર લગાડવામાં આવ્યો છે. કારણ શું છે? કારણ એ કે એમણે પોતાના ઇન્સ્ટિટ્યૂટની અંદર જે રિઝલ્ટ્સના ક્લેમ કર્યા હતા એ ક્લેમ ખોટા હતા. રિઝલ્ટ્સના ક્લેમ કેવા? ક્લેમ એટલે કે આ વખતની UPSCની પરીક્ષાનું પરિણામ આવ્યું, એમાંથી અમારે ત્યાં આટલા વિદ્યાર્થીઓ પાસ થયા. આટલા વિદ્યાર્થીઓ પણ કેટલા? બનતું હોય છે કે 800-900 વિદ્યાર્થીઓ પરીક્ષામાં સફળ થયા હોય, મેરિટ લિસ્ટમાં નામ આવ્યું હોય અને કોઈ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ ક્લેમ કરતું હોય કે આમાંથી 200-250 જેટલા વિદ્યાર્થીઓ તો અમારા છે, જે કોઈ કાળે શક્ય નથી, કોઈ કાળે શક્ય નથી, કોઈ ઇન્સ્ટિટ્યૂટ માટે શક્ય નથી. એવા એવા ક્લેમ એ લોકો દ્વારા કરવામાં આવતા હોય છે. ભૂતકાળમાં પણ આવું બનેલું છે કે જ્યાં ઘણા બધા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સ ઉપર આના કારણે ફાઇન લાગેલો હતો અને આ યાદીમાં હવે એક નવા ઇન્સ્ટિટ્યૂટનું નામ જોડાયું છે. આ ઇન્સ્ટિટ્યૂટ્સ એટલા બધા વિદ્યાર્થીઓના દાવા કરતા હોય છે ને, મતલબ એવરેજ 25-30% વિદ્યાર્થીઓ અમારે ત્યાંથી પાસ થયા છે એવો દાવો લગભગ દર બીજું ઇન્સ્ટિટ્યૂટ કરતું હોય છે. હવે એ પાસ થયેલા વિદ્યાર્થીઓની તમે જો સંખ્યાનો સરવાળો કરવા જાઓ, કુલ તો પાસ થયેલા છોકરાઓ 800-900 જણ જ છે, પણ આ દરેક ઇન્સ્ટિટ્યૂટના પાસ થયેલા વિદ્યાર્થીઓની એમના દાવા પ્રમાણે જે સંખ્યા છે એનો સરવાળો કરવા જાઓ ને તો આંકડો સફળ ઉમેદવારોનો હજારોમાં પહોંચી જાય, જે તો પાસ થયેલા છોકરાઓની સંખ્યા છે જ નહીં. આજ તો વાંધો હતો કે જેથી સરકાર થોડીક વધારે કડક બની અને હવે એ કડકાઈ ભર્યા પગલાં લઈ રહી છે આ સંસ્થાઓની સામે.
આપણી સંસ્થા SAMVIDHAAN Career Academy છેલ્લા 11 વર્ષથી આ ક્ષેત્રમાં કામ કરી રહી છે. અંગત રીતે એક લેક્ચરર તરીકે હું 14 વર્ષથી કામ કરું છું. સંસ્થાને હવે 11મું વર્ષ ચાલે છે અને આપણી online મોબાઈલ એપ્લિકેશન કે જેમાં UPSC, GPSC જેવી પરીક્ષાઓના online courses પૂરા પાડવામાં આવતા હોય છે, એને પણ લગભગ હવે 4 વર્ષ તો થઈ ગયા, 3 કે 4 વર્ષ જેવા થઈ ગયા. મને હજુ યાદ છે કે પહેલાં એવું બનતું કે કોઈક પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું હોય, અમને પણ ગમે ને કે અમારે ત્યાં જે વિદ્યાર્થી ભણતા હતા એ પરીક્ષામાં પાસ થયા, તો અમને પણ ગમે કે અમે એમનું નામ લઈએ. તો મોટાભાગે એવું બનતું કે રિઝલ્ટ આવ્યા પછી વિદ્યાર્થી સામેથી અમને કહે, સામેથી કોલ કરે કે મેસેજ કરે અને જણાવે કે આ પરીક્ષામાં સર હું પાસ થઈ ગયો છું અને આભાર માને. ક્યારેક એવું બને કે કોઈક વિદ્યાર્થી કદાચ સામેથી જાણ ન કરી હોય તો હું મારા સ્ટાફ મેમ્બરને કહેતો કે તમે એમને કોલ કરો, કોલ કરો અને એમની મંજૂરી લો, મંજૂરી લો કે શું આપણે આપણા સફળ ઉમેદવારોની યાદી બનાવીએ છીએ, એમાં એમનું નામ સામેલ કરી શકીએ, એમનો ફોટોગ્રાફ ત્યાં આગળ લગાવી શકીએ. આમ તો એમણે આપણે ત્યાં એડમિશન ફોર્મ ભર્યું હોય એટલે આપણને એક રીતે હક મળી જાય કે સીધા જ આપણે એમને પૂછ્યા વગર પણ જો ચાહીએ ને તો નામ લખી શકીએ, ફોટોગ્રાફ લખાવી શકીએ. પણ તોય હું મારા સ્ટાફ મેમ્બર્સને પહેલેથી ટ્રેનિંગ આપી રાખી છે કે પૂછ્યા વગર એ ન કરે. હવે તો જો કે એ કામ પણ બંધ કરી દીધું છે, કારણ કે આપણે નથી માનતા કે ફોટોગ્રાફ્સ બતાવીને તમારે વિદ્યાર્થીઓને અહીંયા આગળ બોલાવવા જોઈએ. તમારું ટીચિંગ એ જ તમારી યુએસપી હોવી જોઈએ. પણ તોય અમે આ ઉદાહરણ આપવા માંગીએ છીએ કે વિદ્યાર્થીઓને કોલ કરતા, એ પછી IAS IPS જેવી નોકરીમાં જોડાયેલ વિદ્યાર્થી હોય કે પછી ક્લાસ 3ની કોઈક નોકરીમાં જોડાયેલ વિદ્યાર્થી હોય, એને હંમેશા પૂછીને જ. અત્યારે પણ જો કોઈ સક્સેસફુલ કેન્ડિડેટનો ફોટોગ્રાફ અમારી કોઈક ઇમેજમાં, કોઈક હોર્ડિંગમાં જોવા મળે કે આપણી બુકમાં કોઈક IAS ઓફિસરનું ત્યાં આગળ રિવ્યૂ આપેલો તમને જોવા મળે ને, તો એ અધિકારીને મળજો અને પૂછજો કે તમને તમારો ફોટો કે નામ લેતા પહેલાં પૂછવામાં આવ્યું હતું કે નહીં. આપણી સંસ્થામાં અમદાવાદ ઓફિસ હોય કે ગાંધીનગર ઓફિસ, જ્યારે સક્સેસફુલ કેન્ડિડેટ્સનું હોર્ડિંગ લગાવીએ ને તો એમાં ઉપર ક્લિયરલી મેન્શન કરતા કે આ અમારે ત્યાં ઇન્ટરવ્યૂની તૈયારી માટે જોડાયેલા હતા, માત્ર ઇન્ટરવ્યૂની તૈયારી માટે જોડાયેલા હતા, અથવા તો મેઇન્સ અને ઇન્ટરવ્યૂની તૈયારી માટે જોડાયેલા હતા. અને જે લોકો ત્રણે ત્રણ તબક્કાની તૈયારી માટે જોડાયેલા હોય ત્યાં તો કંઈ લખવાની જરૂર જ ન રહે. પણ એક ઇન્ફોર્મ્ડ ચોઇસ અમે વિદ્યાર્થીઓને આપી શકીએ ને એના માટે આ અમે કરતા અને હજુ કરીએ છીએ, હજુ કરીએ છીએ. જો એ ન કરીએ ને અને જે કોઈ પણ તમારે ત્યાં સામાન્ય કદાચ માર્ગદર્શન લેવા માટે પણ આવ્યું હોય એવા વિદ્યાર્થીઓના નામ પણ જો ચડાવે જઈએ ને તો હોર્ડિંગ્સ એમ તો ઘણા મોટા મોટા લાગી શકે. અને અત્યારે જે હોર્ડિંગ્સ તમે જુઓ છો ને એવા જ છે.
હું જ્યારે દિલ્હી તૈયારી માટે ગયો ને, તો I had an informed choice. સમજી વિચારીને, ક્યાં જઈ રહ્યો છું એને જાણીને પછી હું ત્યાં આગળ ગયો હતો. ઘણી વખત સવાલ એ થાય છે કે સિવિલ સર્વિસીસનો વિદ્યાર્થી આટલી સામાન્ય વાતને કેમ નથી સમજી શકતો? આ બહુ સામાન્ય વાત છે અને જો એને નથી સમજી શકતો તો એ ના સમજ છે, એ મૂર્ખ છે. મને નવાઈ લાગે છે કે સિવિલ સર્વિસીસની તૈયારી કરનારો વિદ્યાર્થી આટલો મૂર્ખ કઈ રીતે હોઈ શકે કે એને જે રિઝલ્ટ બતાવવામાં આવે છે, ગવર્મેન્ટના ઇન્ટરવેન્શનની અહીં આગળ જરૂર કેમ પડે? એને ખુદ કેમ એ ન સમજાય કે એ જે ફોટોગ્રાફ જોઈ રહ્યો છે એણે ખરેખર શું પોતાના બધાએ બધા તબક્કાની તૈયારી ત્યાં આગળ કરી છે? મેન્સ માટેની ટેસ્ટ સિરીઝમાં કદાચ કોઈક વિદ્યાર્થી જોડાયો હોય અને ઇન્સ્ટિટ્યૂટ ક્લેમ કરતું હોય કે આ તો અમારે ત્યાંથી જ તૈયારી કરીને પાસ થયા છો, તો વિદ્યાર્થી એટલું ન સમજી શકે કે ટેસ્ટ સિરીઝ માત્ર માટે તમે ક્યાંક જોડાઓ તો એનાથી ઇન્સ્ટિટ્યૂટને હક ન મળી જાય કે તમારી સફળતામાં સંપૂર્ણ શ્રેય ક્લેમ કરે? ફ્રી મોક ઇન્ટરવ્યૂઝ ક્યાંક રાખવામાં આવેલા હોય અને વિદ્યાર્થી ત્યાં આગળ ફ્રી મોક ઇન્ટરવ્યૂ આપવા માટે પહોંચી જાય, બને કે એનાથી એને કોઈ લાભ ન પણ થયો હોય, હા, પણ તોય તમને ન સમજાય કે એના આધાર પર કોઈક ઇન્સ્ટિટ્યૂટ કહેતું હોય કે મારે ત્યાં આ વખતે GPSCમાં 300માંથી 70 વિદ્યાર્થી પાસ થયા, 80 વિદ્યાર્થી થયા, તો એ ખોટું છે. આટલું પણ આપણને ન સમજાય? કદાચ નહીં સમજાતું હોય. આજ આજના સમયની રીત છે. માર્કેટિંગનું એક એટલું મોટું એક ફિલ્ડ વિસ્તરી ચૂક્યું છે. ગઈકાલે જ એક મૂવી જોતો હતો, I Want to Talk, અભિષેક બચ્ચનનું મૂવી છે, એમેઝોન પ્રાઇમ પર અવેલેબલ છે અને એમાં એ જે માર્કેટિંગનો એક્સપર્ટ બતાવાયો છે અભિષેક બચ્ચનને, એના પરથી સમજાય છે કે અત્યારે માર્કેટિંગના સમયમાં તમે ગમે તેવી ખોટી વાત પણ સામેવાળાને મનાવી શકો એમ છો. આવા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં સિવિલ સર્વન્ટ બને તો પછી તમે સરકાર પાસેથી સારા કામની ઉમ્મીદ કેવી રીતે રાખી શકો? એમની પાસેથી એફિશિયન્ટ એડમિનિસ્ટ્રેશનની એક્સપેક્ટેશન કઈ રીતે રાખી શકો? એ સામાન્ય લોકોને સારી સેવા આપી શકે એવી અપેક્ષા ક્યારે રાખી શકો કે જ્યારે એમને પોતાને પસંદગી કરવાની હતી આવી જગ્યાએ જવા માટે, ત્યારે એ પસંદગી કરવામાં એ ખુદ થાપ ખાઈ ગયા હતા. એમણે પેલા ભપકાને જોઈને, પેલા આડંબરને જોઈને, પેલી છેતરામણીને જોઈને એમાં જોડાવાનું નક્કી કર્યું હતું. એ ખુદ પોતાની પસંદગીને ઢંગની નહોતા રાખી શક્યા, તો એ હવે લોકોને શું સેવા આપી શકશે? પણ છે, આ છે, આનાથી આદર્શ રીતે આપણે બચવું જોઈએ, પણ છે તો એની વાત પણ કરવી રહી. વિદ્યાર્થીઓને વારંવાર યાદ કરાવડાવતો રહ્યો છું, હજુ કરાવડાવું છું કે કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટમાં જોડાવા માટેના આપણા ચોક્કસ માપદંડ હોવા જોઈએ અને એ માપદંડોમાં ક્યારેય પેલું હોર્ડિંગ, મોટું હોર્ડિંગ કે જેમાં નાના નાના ફોટોગ્રાફ્સ લાગેલા હોય છે, એ તો ક્યારેય ન હોવું જોઈએ. અને જો કદાચ એને પણ ધ્યાને લેવા માંગો છો તો એ ખરાઈ કરવી ખૂબ જરૂરી બની જાય કે આ જેના ફોટોગ્રાફ્સ લાગેલા છે, શું એમણે ઓછામાં ઓછા પરીક્ષાના 2 તબક્કાની તૈયારી ત્યાં આગળ અને એ પણ પૂરો સમય આપીને, એવું નહીં કે જોડાયા હોય, ફીસ ભરી હોય અને પછી ત્યાં આગળ આવ્યા જ ના હોય, પૂરા સમર્પણ સાથે પૂરો સમય આપીને ત્યાં આગળ એ તૈયારી કરેલી છે, આની ખરાઈ કરવી અનિવાર્ય છે.
આ કરવાનું હોય, એ ઇન્સ્ટિટ્યૂટની પેડાગોજી સમજવાની હોય, આ બધું કરવાનું હોય, અધ્ધરતાલ કોઈ નિર્ણય ન કરવાનો હોય. ગુજરાતના વિદ્યાર્થીઓ, UPSCના વિદ્યાર્થીઓ, દેશભરના વિદ્યાર્થીઓ જેટલું ઝડપથી આ સમજી જાય એટલું સારું છે. બાકી તમારી ના સમજના કારણે, તમારી મૂર્ખામીના કારણે, તમારી ભોળવાઈ જવાની વૃત્તિના કારણે છે આ એક મોટું માર્કેટ છે કે જેમાં કરોડો અબજોનો બિઝનેસ છે અને ચાલતો રહેશે. એક ધીકતો બિઝનેસ છે કે જે જળવાઈ રહેશે અને એનું કારણ હશે માત્ર માત્ર તમારી મૂર્ખામી, તમારી ભોળા બની જવાની એક વૃત્તિ. આનાથી ચેતજો. આપણા online courses ઉપર આપણે ઓફર રાખેલી છે, એનો આજે છેલ્લો દિવસ છે. online courses ઉપર ઓફર રાખવામાં સામાન્ય રીતે અમે માનતા નથી. આપણી જે ફીસ છે એ ફીસ પ્રમાણે જ વિદ્યાર્થીઓને ચૂકવીને સારામાં સારું ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવવાનું હોય, પણ છતાં પણ ઓફર્સ રાખીએ છીએ બે હેતુથી. એક તો એવા વિદ્યાર્થીઓ કે જેમની આર્થિક સ્થિતિ ઘણી જ નબળી હોય, they are not in a position to afford this huge amount of fees, તો એમને મદદરૂપ થઈ શકાય એના માટે આ એક ઓફરનો કોન્સેપ્ટ આવતો હોય. અને સાચું કહું તો બીજો એક ઉદ્દેશ્ય એ હોય છે, અવારનવાર એવા વિદ્યાર્થીઓનો ભેટો થઈ જાય છે, ઓફિસ પર મળવા આવે છે અને લિટરલી એ રડી જવાની સ્થિતિમાં પહોંચી ગયા હોય છે કે જ્યાં એમણે પેલા ભપકાથી અંજાઈ જઈને, પેલા હોર્ડિંગ્સથી અંજાઈ જઈને કોઈક ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન લઈ લીધું હતું, બસ માર્કેટિંગ ગિમિકમાં એ ફસાઈ ગયા હતા અને ત્યાં આગળ મસમોટી ફીસ, 60-70 હજારની ફીસ ચૂકવ્યા બાદ હવે એમને જણાય છે કે પેલા બધા જે દાવા હતા કે જે ઇવન સક્સેસફુલ કેન્ડિડેટે ત્યાં આગળ આવીને એમને જણાવ્યા હતા, એ બધા જ દાવા પોકળ છે, એ ખોટા છે. પણ હવે એક મોટી ફીસ ચૂકવી દીધી છે, હવે બીજા કોઈક ઇન્સ્ટિટ્યૂટમાં ફરીવાર 60-70 હજારની ફીસ તો ન ચૂકવી શકે, બધાની એવી સ્થિતિ ન હોય. આવા ઘણા વિદ્યાર્થીઓ મળતા હોય છે. બને ત્યાં સુધી અમે એમને અમારી રીતે ત્યાં જ મદદ કરી દેતા હોઈએ છીએ, પણ જ્યારે આવા online કોર્સેસમાં ઓફર રાખીએ ને ત્યારે મદદ એમને પણ પહોંચતી હોય છે. તો online કોર્સેસની અંદર ઓફર રાખવાના મુખ્ય ઉદ્દેશ્ય આપણા બે રહેલા છે. એવા વિદ્યાર્થીઓ કે જે અફોર્ડેબલ કન્ડિશનમાં નથી, એમના સુધી અમે પહોંચી શકીએ, અને બીજા એવા કે જે અફોર્ડેબલ કન્ડિશનમાં પહેલાં હતા પણ હવે નથી. પહેલાં એ પેલા બધાથી અંજાઈ જઈને મોટી ફીસ ક્યાંક ચૂકવી ચૂક્યા હતા, હવે એમને ત્યાં આગળ સારું શિક્ષણ મળ્યું નથી, પણ એમની પાસે બીજો કોઈ રસ્તો બચતો નથી કે એવડી જ ફીસ ચૂકવીને બીજે ક્યાંય ઓફલાઈનમાં કોચિંગ લેવા જઈ શકે, તો એમની મદદ થઈ રહે એના માટે આ ઓફર રાખતા હોઈએ છીએ. તો આ ઓફરનો આજે છેલ્લો દિવસ છે. આજે રાત્રે 12 વાગે આ ઓફર પૂરી થવાની છે. 90% ડિસ્કાઉન્ટની ઓફર આપણે રાખેલી છે. ભારતના બંધારણના અમલીકરણના 75 વર્ષ પૂર્ણ થયા એ પ્રસંગે આપણે ગયા વર્ષે જેમ સ્વીકારના 75 વર્ષ પૂર્ણ થયેથી ઓફર રાખેલી હતી, એવી જ 90% ડિસ્કાઉન્ટની ઓફર આપણે રાખેલી છે. કોઈ પણ ઓનલાઈન કોર્સ માત્ર 10% રકમ ચૂકવીને આપ સબસ્ક્રાઇબ કરી શકો છો. તો રાત્રે 12 વાગ્યા સુધીમાં તમે આ ઓફરનો લાભ લઈ શકશો. કોઈક ડાઉટ હોય તો આપણા ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર ઉપર આપ કોલ કરી શકશો.
સાથે બીજી એક વાત જોડી દઉં. અગાઉ પણ મેં જાહેરાત કરેલી જ હતી કે GPSCએ નવું તો કશું કર્યું નથી, ખાલી એક્સપ્લિસિટલી કહ્યું છે તમને કે હવે તમામ પરીક્ષાઓ માટે કોમન જનરલ સ્ટડીઝનો સિલેબસ રહેશે અને એક જ તૈયારી સાથે તમે કોઈ પણ પરીક્ષામાં બેસી શકશો. અને વાત તો આપણે છેલ્લા 14 વર્ષથી કરી રહ્યા છીએ. GPSCએ સામેથી આવીને હવે તમને વાત કરી દીધી છે. તો આ પ્રકારની તૈયારી આપણે કરાવતા રહ્યા છીએ, હજુ કરાવીશું. અને આ જ તૈયારી કરાવવા માટે આવતીકાલે 28 જાન્યુઆરીના દિવસે એક નવી GPSC માટેની એક ફાઉન્ડેશન બેચ કહો તો foundation batch, long term batch કહો તો લોંગ ટર્મ બેચ આપણે શરૂ કરી રહ્યા છીએ. સવારમાં 8:30 વાગે એના ફ્રી લેક્ચર્સ શરૂ થશે. આપણે ત્યાં ડેમો લેક્ચર્સ નથી હોતા. મને શબ્દથી પરહેઝ છે, મને નથી ગમતું ડેમો ન હોય, ટીચરનો ડેમો ન હોય. આપણે ઓરિએન્ટેશન આપીએ છીએ અને ફ્રીમાં આપીએ છીએ, એટલે એને ફ્રી ઓરિએન્ટેશન ક્લાસીસ આપણે કહીએ છીએ. તો આવતીકાલથી એના ફ્રી ઓરિએન્ટેશન ક્લાસીસ શરૂ થઈ રહ્યા છે સવારમાં 8:30 વાગે. તો જે વિદ્યાર્થી મિત્રો લાંબા ગાળાની તૈયારી કરવા માગતા હોય, પ્રિલિમ્સ, મેન્સ, ઇન્ટરવ્યૂ ત્રણેય તબક્કા માટે તૈયારી કરવા માગતા હોય, બધી જ પરીક્ષાઓની એક સાથે તૈયારી કરવા માગતા હોય, એ વિદ્યાર્થી મિત્રો આવતીકાલે આવી શકે. અગાઉ જો આપ આવા કોઈક ફ્રી ઓરિએન્ટેશન ક્લાસમાં આવી ચૂક્યા છો તો આપણું ઓરિએન્ટેશન થઈ ચૂક્યું છે, વારંવાર ઓરિએન્ટેશન ન હોય, બરાબર છે, તો આપ નહીં આવી શકો. જે મિત્રો ક્યારે આપણે ત્યાં ફ્રી ક્લાસીસમાં નથી જોડાયા એ મિત્રો they are most welcome. આવવા માટે આપણે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. આપણા ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર 84697 43567 ઉપર કાં તો કોલ કરીને અથવા તો વોટ્સએપ મેસેજ કરીને આપ આપનું રજિસ્ટ્રેશન કરાવી શકો અને પછી આવતીકાલે આપ આ તૈયારી માટે આવી શકો છો. That's it, બસ એ જ. તો આની સાથે આ વિડીયોને અહીં આગળ પૂરો જાહેર કરું છું. આવનાર વિડીયોમાં એક નવી વાત સાથે પાછા મળીશું. ગોષ્ઠી કરવાની છે, ગોષ્ઠી માટે પાછા મળીશું, મળતા રહીશું. Thank you.
25 October 2023ના દિવસે કોચિંગની આ ઇન્ડસ્ટ્રી વિશે એક સોશિયલ મીડિયા પોસ્ટ લખી હતી. શીર્ષક હતું એનું, કોચિંગ એક તક સાધુ વ્યવસાય. લાંબુ છે, ધીરજ રાખીને વાંચજો. સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટી દ્વારા 20 UPSC કોચિંગ સંસ્થાઓને ભ્રામક જાહેરાતો કરવા બદલ નોટિસ ફટકારવામાં આવી છે. અહેવાલ મુજબ ચાર સંસ્થાઓને દંડ ફટકારાયો છે. શું છે આખું પ્રકરણ? તમે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સ જોયા હશે જ્યાં બહાર વિશાળ હોર્ડિંગ્સ લગાવેલા હોય, જે હોર્ડિંગ્સમાં ઘણા બધા સફળ ઉમેદવારોના નાના નાના ફોટોઝ હોય. આ સંસ્થાઓનો દાવો હોય છે કે તેમના કારણે એ ઉમેદવારોને સફળતા મળી છે. કોઈ IAS, IPS કે બીજી કોઈ નોકરીમાં છે તો એ એમના કારણે છે, એમણે એમને તૈયાર કર્યા હતા. શું આ દાવા સાચા છે? 95%થી પણ વધુ કિસ્સામાં આવા દાવા પોકળ સાબિત થાય. UPSC અથવા રાજ્ય સરકારની નોકરીઓ માટેની પરીક્ષાઓ એ આ દેશની સૌથી અઘરી પરીક્ષાઓ પૈકીની એક છે. એમાં પણ સિવિલ સર્વિસીસની પરીક્ષામાં ત્રણ તબક્કા હોય છે: પ્રિલિમ્સ, મેઇન્સ અને ઇન્ટરવ્યૂ. લાખો ઉમેદવારો પ્રિલિમ્સમાં બેસે છે, એમાંથી અમુક હજાર ઉમેદવારો મેઇન્સ માટે ક્વોલિફાય થાય છે અને આખરે અમુક સો લોકો નોકરી માટે પસંદ થાય છે.
આ પરીક્ષાઓ માટે ઉમેદવારે જે મહેનત કરવાની થાય એ કદાચ બીજા માટે વિચારવું પણ મુશ્કેલ છે. આ બધું થયા પછી જ્યારે ઉમેદવારનું નામ ફાઇનલ મેરિટ લિસ્ટમાં આવે છે ત્યારે એક સાથે અનેક સંસ્થાઓ એ સફળતાનો જશ લેવા તૈયાર બેઠી હોય છે. એ લોકો આનો જશ કઈ રીતે લઈ શકે? આનો એક બિલકુલ સરળ શોર્ટકટ છે. એ લોકો ફ્રી મોક ઇન્ટરવ્યૂ સેશન્સનું આયોજન કરે છે, જે પરીક્ષાના છેલ્લા તબક્કા માટે હોય છે. કદાચ તેઓ એની ફી લે તો પણ એ એકદમ મામૂલી હોય છે. જેમ કે મને પણ મારા 2012ના UPSC ઇન્ટરવ્યૂ માટે એક સંસ્થાએ આવી ઓફર કરી હતી. જે ઉમેદવાર સ્પર્ધામાં લાખો ઉમેદવારોને ધકેલીને ઇન્ટરવ્યૂ સુધી પહોંચ્યો હોય તે ફાઇનલ મેરિટ લિસ્ટમાં આવવા માટે કંઈ પણ કરવા તૈયાર હોય, અને જો આવું મફતમાં મળતું હોય તો તો એ એમાં જોડાય જ. જેમના ઇન્ટરવ્યૂ લેવાય છે એમાંથી ત્રીજા ભાગના ઉમેદવારો નોકરી માટે પસંદ થાય છે. એનો અર્થ એ થયો કે તમારા ફ્રી સેશનમાં બેઠેલામાંથી દર ત્રીજાનું નામ મેરિટ લિસ્ટમાં હોય એ શક્ય છે. બસ આ જ છે બિઝનેસ માઇન્ડ. તમે ક્યારેય આવા મોક ઇન્ટરવ્યૂઝના વિડીયોઝ જોયા છે? ફક્ત મોક ઇન્ટરવ્યૂઝ માટે ડિઝાઇન કરાયેલા સ્ટુડિયોમાં એનું રેકોર્ડિંગ થતું હોય છે. આવા સેટઅપ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ થાય. સંસ્થાઓ આ પૈસા ખર્ચે છે, પણ એનો ઉપયોગ કરવા બદલ ઉમેદવાર પાસેથી કોઈ રકમ નથી વસૂલતા. કેમ? એક જ કારણ છે, એમને ક્રેડિટ જોઈએ છે. UPSC અથવા પીસીએસની તૈયારી એ એક થકવી નાખનારી પ્રક્રિયા છે. એમાં વિવિધ વિષયોની ઊંડાણપૂર્વકની સમજ આવશ્યક છે. ખરું યુદ્ધ પ્રિલિમિનરી પરીક્ષાને પાસ કરવાના પડકાર સાથે જ શરૂ થઈ જાય છે, જેમાં તમારે લાખો વિદ્યાર્થીઓને પછાડીને આગળ વધવાનું હોય છે. જો તમે પરીક્ષાના ત્રણેય અથવા ઓછામાં ઓછા બે તબક્કામાં વિદ્યાર્થી સાથે નહોતા, તો તમને એમની સફળતામાં પોતાનું યોગદાન ગણાવવાનો કોઈ અધિકાર નથી. હવે એક નવી વાત ઉમેરાઈ છે. કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સ વિદ્યાર્થીને ટેસ્ટ સિરીઝ વેચે છે અને ક્રેડિટ લે છે. વિદ્યાર્થીએ કોઈ સંસ્થામાં મહિનાઓ સુધી તૈયારી કરી હોય, પણ જો એણે બીજી કોઈ ઇન્સ્ટિટ્યૂટની ટેસ્ટ સિરીઝ લીધી તો એ ઇન્સ્ટિટ્યૂટ વિદ્યાર્થીની સફળતામાં સરખો હિસ્સો માંગશે. આનાથી આગળ હવે તો દિલ્હીમાં અમુક સંસ્થાઓએ મેન્સ માટે ફ્રી કોચિંગ આપવાનું શરૂ કર્યું છે. કોઈ કોઈના માટે કશું મફતમાં કેમ કરે? તમારી સંસ્થાને ચલાવવા માટે તમારે ખૂબ મોટી રકમની જરૂર હોય. તમે આ લોકોને પ્રિલિમ્સ માટે ફ્રી કોચિંગ આપતા નહીં જુઓ. કેવી રીતે અને શા માટે? આ લોકો નવા વિદ્યાર્થીઓ પાસેથી લાખો રૂપિયામાં ફી વસૂલે છે અને એનાથી તેઓ મેન્સના વિદ્યાર્થીઓના ખર્ચા પૂરા કરે છે, કારણ કે મેન્સના વિદ્યાર્થીઓમાંથી ક્રેડિટ લેવાની તક ઘણી વધારે હોય છે. કમનસીબે સરકારી સંસ્થાઓએ પણ આ વ્યૂહરચના અપનાવી છે.
કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સમાં જોડાતા મોટાભાગના વિદ્યાર્થીઓ કોચિંગ ઇન્ડસ્ટ્રીની આ વાસ્તવિકતાઓથી અજાણ હોય છે. હવે તો તેઓ યુટ્યુબ પર રીલ જુએ છે અને સંસ્થામાં જોડાઈ જાય છે. ઘણા વખત પછી એને ભાન થાય છે કે યુટ્યુબ અને ઓફલાઈન કોચિંગ એ બંને સંપૂર્ણપણે અલગ દુનિયા છે. હવે ગુજરાતની વાત કરીએ. તમે જે દિલ્હીમાં જુઓ છો એ જ ગુજરાતમાં મેળવશો. તમારી આસપાસ તમને એવા લોકો મળશે કે જેમણે પોતે યુપીએસસીની પ્રિલિમ્સ એક વખત પણ ક્વોલિફાય નથી કરી, પણ એ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સ ચલાવતા હોય અને સેંકડો વિદ્યાર્થીઓને પરીક્ષા પાસ કરાવ્યાનો દાવો કરતા હોય. આ વાત એટલી જ સાચી છે GPSC અને વર્ગ 3ની બીજી પરીક્ષાઓના કોચિંગ માટે. એવા લોકો કે જેમણે વર્ગ 3ની પણ પરીક્ષા પાસ નથી કરી એ GPSC અથવા UPSC પરીક્ષાઓ માટે ભણાવતા હોય છે. મારા ધ્યાનમાં છે એવા 3-4 લોકોને બાદ કરતાં આ ફિલ્ડમાં કોઈ નથી કે જેને આ પરીક્ષાઓ પાસ કરવાનો કોઈ પણ પ્રકારનો અનુભવ હોય. પણ એમને ખબર છે કે બિઝનેસ કઈ રીતે થાય. બિનજરૂરી ટેસ્ટ સિરીઝ અને મોક ઇન્ટરવ્યૂઝ દ્વારા તેઓ વિદ્યાર્થીની વર્ષોની મહેનતની ક્રેડિટ લઈ લેતા હોય છે. વિદ્યાર્થીઓ સોશિયલ મીડિયા અને ફોટો હોર્ડિંગ્સથી અંજાઈ જાય છે. એ ન કરો. આ એ લોકો છે કે જે GPSC અથવા બીજી પરીક્ષા લેનારી સંસ્થાઓ દ્વારા પરિણામ જાહેર થાય પછી એમાં 70થી 80% જેટલા વિદ્યાર્થીઓ પોતાના હોવાનો દાવો કરતા હોય છે. આ બાબત કલ્પનામાં પણ શક્ય નથી. આપણે ફોટો માર્કેટિંગથી દૂર રહ્યા છીએ અને દૂર રહીશું. સંસ્થાનું સાચું મૂલ્ય એના ક્લાસરૂમમાં છે, હોર્ડિંગ્સમાં કરાતા અવાસ્તવિક દાવાઓમાં નહીં. એ છેતરામણી છે અને તેનો વિરોધ થવો જ જોઈએ. વધુ એક પોસ્ટ કે જે 16 એપ્રિલ 2024ના દિવસે લખી હતી. UPSC રિઝલ્ટ અને માર્કેટિંગ. પ્રિલિમ્સ, મેઇન્સ અને ઇન્ટરવ્યૂ, UPSC અને બીજી સિવિલ સર્વિસીસ પરીક્ષાના આ ત્રણ તબક્કા છે. ફાઇનલ મેરિટ માટે માત્ર મુખ્ય પરીક્ષા અને ઇન્ટરવ્યૂમાં મેળવેલ માર્ક્સ જ ધ્યાને લેવાય. ફાઇનલ મેરિટમાં ઇન્ટરવ્યૂના માર્ક્સનું ભારણ આશરે 13% છે. આજે આવું જ એક UPSC ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થયું છે. મોટાભાગની કોચિંગ સંસ્થાઓ ઉમેદવારો માટે મફત મોક ઇન્ટરવ્યૂઝની વ્યવસ્થા કરે છે. તે માર્કેટિંગની સૌથી સરળ અને સસ્તી રીત છે. ફાઇનલ મેરિટમાં જે સૌથી ઓછું મહત્વ ધરાવે છે તે ઇન્ટરવ્યૂ ઇન્સ્ટિટ્યૂટના દરવાજે સેંકડો, હજારો વિદ્યાર્થીઓની લાઇન લગાવી દેશે. છેલ્લા અમુક વર્ષોમાં કેટલીક સંસ્થાઓએ મેઇન્સ માટે પણ મફત કોચિંગ આપવાનું શરૂ કર્યું છે, જે વાસ્તવમાં પ્રિલિમ્સના લાખો વિદ્યાર્થીઓને આકર્ષવા માટેની માર્કેટિંગની પદ્ધતિથી વિશેષ કાંઈ નથી. હેતુ એક જ છે, માર્કેટિંગ માટે કોઈ પણ માધ્યમથી સફળ ઉમેદવારોના નામ અને ફોટોગ્રાફ્સ મેળવવા. આવી ભ્રામક, ખોટી, ગેરમાર્ગે દોરનારી જાહેરાતો સામે ભારત સરકારે થોડા સમય પહેલા સખત વાંધો ઉઠાવ્યો હતો. આ કપટી, અનૈતિક પદ્ધતિઓ ઘણાની કારકિર્દી તબાહ કરી દે છે.
કોઈ પણ સંસ્થા ઉમેદવારની સફળતાનો યશ ત્યારે જ લઈ શકે કે જ્યારે ઉમેદવારે તે સંસ્થામાં પરીક્ષાના ત્રણે અથવા ઓછામાં ઓછા બે તબક્કા માટે તાલીમ મેળવી હોય. તાલીમ પણ એવી કે જેમાં વિદ્યાર્થીનું નામ સંસ્થાના ચોપડે ચડ્યું હોય એટલું જ નહીં, એ વિદ્યાર્થી ત્યાંથી ખરેખર કંઈક શીખ્યો હોય. આશા રાખીએ કે આ અતિ સામાન્ય સમજ પ્રસરે. વિદ્યાર્થીઓ જાણે કે દેશની કોઈ પણ સંસ્થા ફાઇનલ મેરિટમાં 30%, 40% અથવા 60% જેટલા ઉમેદવારો તેના ક્લાસરૂમના હોવાનો દાવો ન કરી શકે. એ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં શક્ય જ નથી. જો કોઈ સંસ્થા તેના ક્લાસરૂમના 2થી 3% વિદ્યાર્થીઓને પણ ફાઇનલ મેરિટમાં પહોંચાડી શકે તો એક મોટી સિદ્ધિ છે. આપણા ગુજરાતમાં પણ આ ધુતારાઓની કમી નથી. UPSC પ્રિલિમ્સમાં વારંવાર નાપાસ થવાની સિદ્ધિ ધરાવતા મહાપુરુષો કોચિંગ આપી રહ્યા છે. વાજબી વાત કરો, જૂઠું બોલવાનું બંધ કરો.